સિદ્ધિ હાંસલ કરવા માટે ઉંમર અને રૂપિયા જરૂરી નથી હોતા, બસ મન મક્કમ હોવું જોઈએ અને લક્ષ્ય નજરો સામે, તો આપોઆપ સફળતા મળી જાય છે. આવું જ કારનામું પાટણના એક નાનકડા ગામના વિદ્યાર્થીએ કરી બતાવ્યું છે. વિદ્યાર્થીના સપના આકાશમાં ઉડવાના છે અને તેણે નાની ઉંમરે જ જાત મહેનતથી એક નાનકડું ફાઇટર પ્લેન બનાવી નાખ્યું. કેવું છે આ નાનકડું ફાઇટર પ્લેન અને કેવી રીતે તે સપનાના આકાશમાં ઉડ્યું, આવો જોઈએ. પહેલી નજરે તો તમને એવું લાગશે કે આકાશમાં ફાઇટર પ્લેન ઉડી રહ્યું છે, કારણ કે આકાશી ઉડાન અને આકાર પરથી તો ફાઇટર પ્લેન જ લાગે છે. પરંતુ આ વાયુસેનાનું ફાઇટર પ્લેન નહીં, પાટણના અઘાર ગામના 15 વર્ષીય સિદ્ધરાજ નામના વિદ્યાર્થીના સપનાનું પ્લેન છે. તેની આકાશી ઉડાણની સફળતા છે. બાળપણથી જ વિજ્ઞાનમાં રુચિ ધરાવતા સિદ્ધરાજે સતત 3 વર્ષની મહેનત પછી થર્મોકોલની સીટ સહિત અલગ અલગ ગેજેટના ઉપયોગથી નાનકડું ફાઇટર પ્લેન બનાવ્યું છે, જે આજે તેના ભવિષ્યના સપના તરફ પ્રથમ ઉડાન છે.
આની અંદર મેં 3 સાલની મહેનત કરી છે ત્યારે આ સફળ થયો છું હું. અને મારા મમ્મી પપ્પાએ મારે ખૂબ મહેનત મારી પાછળ કરી છે અને હજી કોઈ સપોર્ટ કરે તો હું આનાથી પણ આગળ જઈ શકું છું.
સિદ્ધરાજને બાળપણથી જ વિજ્ઞાનમાં રુચિ હતી અને તે સ્કૂલમાં અનેક વિજ્ઞાનના પ્રોજેક્ટ પણ બનાવી ચૂક્યો છે, જેમાં પવનચક્કીના પ્રોજેક્ટ માટે તેને પ્રથમ નંબર પણ મળ્યો હતો. અને ત્યાર પછી વૈજ્ઞાનિક બનવાના સપના જોતા સિદ્ધરાજે પ્લેન બનાવવાનું નક્કી કર્યું અને અંતે અનેક પ્રયાસો પછી તેણે સફળતા મેળવી.
હું 3 સાલ આની અંદર મહેનત કરી છે અને સામાન મેં ઓનલાઈન ઉપર મગાવેલો છે. એક અમારા દોસ્તાર છે એ મગાવે છે, એમના સાથે મગાવેલો છે. હાલ મેં આ વિમાન બનાવેલું છે, જે લડાકુ વિમાન આવે એ બે બનાવેલા છે. ખૂબ આની પાછળ મેં મહેનત કરી, 100 વખત પ્રયાસ કર્યા છે ત્યારે હવે સફળ થયો છું.
ગરીબ પરિવારમાં જન્મેલા સિદ્ધરાજના પિતા પહેલા કડિયા કામ કરતા હતા, જેમાં પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ હોવાથી હવે ગામના સદ્ધર ખેડૂતને ત્યાં ભાગ્યું રાખી ખેતી કરે છે. સિદ્ધરાજ આગળ વધે તે માટે ખેડૂત દ્વારા પણ તેને મદદ કરવામાં આવી અને તે આ મુકામ પર પહોંચ્યો. બસ હવે આગળ વધવા માટે તેને કોઈના સમર્થનની જરૂર છે.
આગળ વિચારો બહુ ઊંચા છે, ઊંચા વિચારો છે, પણ એને હવે સપોર્ટની જરૂર છે. આમ મોટો કોઈ આગળ એને ઊંચા, પપ્પા મારે કોઈ બી હજી વસ્તુ મારે ઊંચું બનાવવાનું સપના છે, પણ કોઈ બી સપોર્ટની જરૂર છે. એટલે મારાથી હાલ કોઈ હવે એવો સપોર્ટ મળે, હાલ સપોર્ટ કોઈ હાલવાવાળું મળે તો એમ કે આગળ જઈ શકે એમ.
સિદ્ધરાજ ગામની જ પ્રાથમિક શાળામાં ભણ્યો અને વિજ્ઞાન ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરી રહ્યો છે, જેથી શાળાના શિક્ષકોએ પણ ખુશી વ્યક્ત કરી છે.
સ્વપ્નું, નવી નવી શોધ કરવાના એના સ્વપ્ન અને એને આજે એક સ્વપ્ન સાકાર કરવા જઈ રહ્યો છે. હજુ ઘણી એની અંદર અધુરાશ છે, પણ એક ઉડવાની વાત હતી કે એકદમનું આકાશમાં ઉડાડું, તો એ પ્રોજેક્ટ એનો આજ પૂરો થાય છે. હજુ ઉતરવાની અંદર હજુ એને વજન લઈને ઉડવાની વાત એ હજુ બાકી છે કે કેટલો વજનને એ લઈને ઉડી શકશે, પણ આજ એક એનું પ્રથમ પગથિયું એને પાસ કર્યું છે અને જે ખરેખર એ ધન્યવાદને પાત્ર છે.
સિદ્ધરાજની પરિસ્થિતિ નબળી છે, પરંતુ તેના સપના ઊંચા છે. વિજ્ઞાનમાં રુચિ ધરાવે છે, વૈજ્ઞાનિક બનવાનું સપનું છે, પરંતુ સપનાની સીડી સુધી પહોંચવા માટે સમર્થન અને સહકારની જરૂર છે. સિદ્ધરાજ હજી નાનો છે, પરંતુ એના સપના ખૂબ મોટા છે. આશા રાખીએ કે વીટીવી ન્યૂઝના રિપોર્ટ પછી કોઈ દાતા, જે હંમેશા આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી તેમના સપના પૂરા કરે છે, તે સિદ્ધરાજની વારે પણ આવે અને સિદ્ધરાજને સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય.